સ્પર્ધા શરૂ થવા જઈ રહી છે. સ્પર્ધાનો શરૂઆત થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, આપ આપની ગતિથી બરાબર રીતે ચાલો, પરંતુ કોઈને મુશ્કેલી ન પડે. ઓવરટેક એવી રીતે ન કરો કે જેથી કરીને અન્ય વિદ્યાર્થીને મુશ્કેલી પડે. વિદ્યાર્થી મિત્રો, પોલીસની ગાડીથી આગળ જવા માટે બિલકુલ પ્રયત્ન ન કરો. કોઈ એવી રીતે ઓવરટેક ન કરો કે જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે. વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આપ સૌ આપની આ સ્પર્ધામાં ભાગ લેવો એ ખૂબ જ અગત્યનું છે. આપ સૌ ખૂબ નાની નાની ઉંમરથી જ ભાગ લઈ રહ્યા છો, એના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌ પ્રથમ નંબર પ્રાપ્ત કરવા માટે જહેમત ઉઠાવો. અન્ય વિદ્યાર્થીઓને રિટર્ન થશે. ત્યાં પહોંચીને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ પોતાના મૂળ સ્થાન પર, જે જગ્યા પર બહેનોએ રિટર્ન થવાનું છે, એટલે કે ગિરધરો હવે બહેનો ઊભી હશે.
National Student Union of India દ્વારા છેલ્લા દસ વર્ષથી સાવરકુંડલામાં ભવ્યાતિ ભવ્ય સાયકલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આજે સવારમાં વહેલી પાંચ કલાકે પંદરસો ઉપરાંત સ્પર્ધકોએ સાયકલ સ્પર્ધામાં ભાઈઓ બહેનોએ ભાગ લીધો. વહેલી સવારે પાંચ વાગે પૂર્વ વિરોધ પક્ષ નેતા પરેશભાઈ ધાનાણી, એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ પ્રભારી પરમ પૂજ્ય ભક્તિરામ બાપુ સહિતના મહેમાનોએ લીલી ઝંડી આપી સાયકલ સ્પર્ધાનું પ્રસ્થાન કરાવ્યું. આજે જ્યારે શિક્ષણ ને સવારથી સાંજ સુધી ડે સ્કૂલો ચાલુ થઈ છે, પણ સ્પોર્ટ એક્ટિવિટીના નામે આજે સ્કૂલમાં એક્ટિવિટી નથી થતી, ત્યારે હોશે હોશે વિદ્યાર્થીઓ સ્પોર્ટ એક્ટિવિટીમાં જોડાય અને સાયકલથી એમના સ્વાસ્થ્ય સારું થાય અને આ ટેકનોલોજીના જમાનામાં પણ સાયકલિંગથી પોતાનું ફિટનેસ જળવાય અને તમામ વિદ્યાર્થીઓ છે એ સ્પોર્ટ એક્ટિવિટીમાં આગળ વધે એવા હેતુ સાથે અમે સાયકલ સ્પર્ધાનું આયોજન કર્યું છે. આમાં અમને તમામ સ્પોર્ટ ટીચર સાથે પોલીસે પણ અમને સહકાર આપ્યો છે. કુલ અમે ત્રીસ ઇનામોનું વિતરણ કર્યું છે અને એનએસયુઆઈ દ્વારા આ ગુજરાતમાં સૌથી મોટી તાલુકા લેવલે યોજાતી આ સાયકલ સ્પર્ધા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.